હેલો ફ્રેન્ડ્સ, premila કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવશું એકદમ હોટલ સ્ટાઇલમાં લાઈવ ઢોકળા, જે ફટાફટ બનીને તૈયાર થાય છે. પણ આને આપણે બહુ વધારે આથો આપવાની જરૂર પણ નથી અને એકદમ ખટાશવાળા થોડાક બનશે અને એકદમ પોચા પણ બને છે. એકદમ ખાસ ટ્રીક સાથે આપણે બનાવશું ઢોકળાની રેસીપી. ચાલો તો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા આપણે ચોખાનો લોટ લીધો છે. જેટલી વાટકી આપણે ચોખાનો લોટ લઈએ એટલી જ વાટકી આપણે સામે ચણાનો લોટ લેવાનો છે. તો અહીંયા હું ચારથી પાંચ ચમચી જેટલો ચણાનો લોટ એડ કરી લઈશ. તો બંને લોટ આપણે બરાબર લેવાનો છે અને બરાબર મિક્સ કરી લેવાનો છે. મિક્સ કર્યા બાદ આપણે દહીં અથવા છાશ એડ કરવાની છે. દહીં હોય ત્યાં સુધી તમારે દહીં જ એડ કરવાનું છે. દહીંના ઢોકળા બહુ જ સરસ બને છે. અત્યારે મારી પાસે છાશ છે તો હું છાશ જ એડ કરું છું, બાકી હું હંમેશા દહીંથી જ બનાવું છું. તો અહીંયા આપણે છાશ એકલી જ એડ કરશું, પાણી બિલકુલ એડ નહીં કરવાનું, એકલી છાશમાં જ બનાવશું. જો તમને ખટાશ પસંદ વધારે ના હોય તો તમે પાણી એડ કરી શકો છો. તો તમે અડધું પાણી અને અડધી છાશ એડ કરીને પલાળી શકો છો. તો અહીંયા સરસ એવું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે બે કલાક માટે પલળવા રાખી દઈશું. વધારે આપણે નહીં પલાળવાનું, બે કલાકથી ત્રણ કલાક સુધી આપણે પલાળી શકીએ છીએ. ત્યાં સુધી આપણે બનાવી દઈશું ચટણી. ખાસ ચટણી બનાવશું જે ઢોકળામાં ચટણીની જ પણ જરૂર ના પડે એવી સરસ ચટણી બનાવશું. એ પણ આપણે ઢોકળાની અંદર જ એડ કરવાની છે. તો છથી સાત નંગ જેટલી આપણે લસણની કળીઓ અને લીલા મરચાં બે અને સૂકું મરચું આપણે એડ કરીશું એક ચમચી. અને બધી વસ્તુને સરસ એવી ખાંડીને એક ચટણી તૈયાર કરવાની છે. તો આ ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે સરસ આને લૂછી લેશું. જો આ રીતે આપણે દસ્તામાંથી પણ ચટણી લઈ લેવાની છે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો નવા નવા વિડીયો જોવા માટે. તો ચટણી આપણી તૈયાર છે અને લગભગ મેં ત્રણ કલાક સુધી આને પલળવા રાખ્યું હતું. આખો દિવસ પલળવા રાખવાની કોઈ જરૂર નથી, આથો લાવવાની પણ કોઈ જરૂર નથી, તો પણ ઢોકળા એકદમ પોચા અને જાળીદાર બને છે. તમે તાત્કાલિક પણ બનાવી શકો છો, એક કલાકમાં પલાળીને પણ બનાવી શકો છો, તો પણ સારા જ બને છે. તો એવું કશું જ હોતું નથી કે ઢોકળા બનાવવા માટે આખો દિવસ ઢોકળાને પલાળવા રાખવા પડે છે, જેનું બેટર છે તેને આખો દિવસ પલાળવું પડે છે, એવું કશું જ હોતું નથી. તમે બે કલાકમાં પણ પલાળી શકો છો અને એક કલાક પણ પલાળી શકો છો. તો અહીંયા થોડું થીક થઈ ગયું હતું એટલા માટે આપણે થોડી છાશ એડ કરીને બેટરને થોડું પતલું કર્યું છે, વધારે પતલું નથી કર્યું. હવે મસાલા એડ કરી લઈશું. એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હલ્દી પાવડર, સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું. મરચું આપણે અત્યારે એડ નથી કરવાનું, લાલ મરચું આપણે ચટણી બનાવી છે તે એડ કરશું.
તો અહીંયા અમે સિંધા નમકનો ઉપયોગ કરીએ છીએ ઘરમાં રેગ્યુલર વાપરવા માટે, તો આપણે સિંધા નમક જ આમાં એડ કર્યું છે. તમારી પાસે જે નમક હોય તે તમે એડ કરી શકો છો. અહીંયા આપણે જે ચટણી બનાવી છે એ એડ કરી લેશું અને એને બરાબર મિક્સ કરી લેશું. તો આ રીતે ચટણીને તમારે ખાસ ધ્યાન રાખવાની છે કે ચટણીને આ રીતે તમારે મિક્સ કરી લેવાની છે, કારણ કે ચટણી આપણી છે થોડી ભીની છે એટલા માટે એક થઈ ગયેલી હોય એટલા માટે એને અલગ કરવાની છે અને આ રીતે સરસ એવું બેટર તૈયાર કરી લેવાનું છે. એકવાર જો તમે મારી રીતે ઢોકળા બનાવશો ને તો તમે વારંવાર આ જ રીતે ઢોકળા બનાવીને ખાશો, બહુ જ સરસ બને છે. તો આપણું સરસ એવું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે ખાવાના સોડા એડ કરી લેશું. તો અહીંયા હું એકદમ નાની ચમચી લીધી છે, એ પણ આપણે અધૂરી એડ કરવાની છે અને ઉપર જ આપણે લીંબુનો રસ એડ જરૂરથી કરવાનો છે, જેથી ઢોકળા આપણા જાળીદાર અને પોચા બનીને તૈયાર થશે. તો આ રીતે સોડાને એક્ટિવેટ કરવાનો ખૂબ જ જરૂરી છે, જેથી ઢોકળા એકદમ પોચા, જાળીદાર અને ખૂબ જ ખાવાની મજા આવે એવા બનશે. હવે આપણે એક જ ડાયરેક્શનમાં ચલાવતા રહીશું એકથી બે મિનિટ સુધી, જેથી ઢોકળાનું જે આપણે સોડિયમ નાખ્યું છે તે સરસ મિક્સ થઈ જશે. ઢોકળા તો બધાના ઘરમાં વારંવાર બનતા જ હોય છે, પણ એકવાર જરૂરથી આ રીતે ટ્રાય કરજો. એક પાવલી જેટલું આપણે તેલ એડ કરી લેશું, જેથી ઢોકળા ઉપરથી ડ્રાય નહીં થાય અને એકદમ સરસ બનશે. હવે આને સાઈડમાં મૂકી દઈશું અને આપણે થાળી તૈયાર કરી લેશું. તો અહીંયા આપણે સ્ટીલની થાળી લીધી છે. અહીંયા હું એલ્યુમિનિયમની થાળી બિલકુલ યુઝ નથી કરતી. મેં એલ્યુમિનિયમ વાપરવાનું પણ બંધ કરી દીધું છે. એલ્યુમિનિયમ આમાંય નુકસાનકારક હોય છે ખાટી વસ્તુ બનાવવા માટે, તો બને ત્યાં સુધી આપણે સ્ટીલનો ઉપયોગ કરશું. તો અહીંયા આપણે સ્ટીલની થાળી છે તૈયાર કરી લીધી છે, તેલથી ગ્રીસ કરી લીધી છે અને હવે આપણે બેટર એડ કરી લેવાનું છે. તો બેટર આપણે એડ કરી લીધું છે અને આપણે આ રીતે સરસ ફેલાવી લેવાનું છે. ઉપરથી આપણે લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરશું, જેથી દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગશે અને ખાવાની પણ એટલી જ મજા આવશે. હવે આપણે સ્ટીમરમાં મૂકી દઈશું. અહીંયા મેં ઢોકળિયા પાણી ગરમ કરવા રાખી દીધું હતું પહેલાંથી જ, જેથી પાણી ગરમ થઈ ગયું છે. તેમાં આપણે આ થાળી મૂકી દઈશું. હવે આપણે ઢક્કન બંધ કરીને દસ મિનિટ સુધી આપણે કૂક ખરો કરવા દેશું અને ત્યાં સુધી આપણે બીજી થાળી પણ તૈયાર કરીને રાખી દઈશું. એક થાળી થાય ત્યાં બીજી થાળી તૈયાર કરીને રાખી દેવાની છે, જેથી ફટાફટ આપણે ઢોકળા બનીને તૈયાર થઈ જાય. તો દસ મિનિટ થઈ ગઈ છે અને આપણા ઢોકળા જોઈ લઈએ કે સરસ એવા કૂક થઈ ગયા છે.
તો થાળીને આપણે બહાર કાઢી લેશું. હવે આપણે આના પીસીસ કરી લેશું. આ રીતે ચોરસ કટિંગ આપણે કરી રહ્યા છે. તવીથાની મદદથી આપણે બધા જ ઢોકળાને આ રીતે લઈ લેશું. તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવા ઢોકળા બનીને તૈયાર થયા છે. બધાના ઘરમાં ઢોકળા બનતા હોય પણ બધાના ફ્લેવર જુદા જુદા હોય છે, એક સરખો ક્યારેય કોઈનો સ્વાદ હોતો નથી. જેથી તમે એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો, તમને આ ઢોકળાની રેસીપી બહુ જ પસંદ આવવાની છે. એકદમ પોચા બને છે અને તમને ખૂબ જ સ્વાદમાં સરસ લાગશે. જે તમે લાઈવ ઢોકળા ખાતા હો છો લગ્ન પ્રસંગમાં, એના કરતાં પણ બહુ મસ્ત બને છે. ચલો હું તમને એક તોડીને પણ બતાવું. જો ફ્રેન્ડ્સ, કેટલો સરસ બનીને તૈયાર થયા છે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો આવા નવા નવા વિડીયો જોવા માટે. તો બહુ જ સરસ એવા આ ઢોકળા બનીને તૈયાર થયા છે. વિડીયો ગમ્યો હોય તો thank you for watching.